નમસ્કાર દોસ્તો, આપણે થોડા સમય પહેલા બનાસકાંઠાની અંદર એક ઓનર કિલિંગનો કિસ્સો બન્યો હતો. આપણે બધાએ જાણીએ છીએ, જે ચંદ્રિકા ચૌધરી અને હરેશ ચૌધરીનો હતો. પણ આપણે સ્ટોરી લેટ બનાવી છે, એનું કારણ એ છે કે આપણે સંપૂર્ણ માહિતી સાથે વિડીયો બનાવીશું કે જે હરેશ ચૌધરીએ જેની સાથે ચંદ્રિકા સાથે મૈત્રી કરાર કર્યા હતા, એની પહેલાં પણ એક પૂર્વ પ્રેમિકા એની હતી, જેની સાથે લગ્ન પણ કર્યા હતા, એની સાથે પણ એક મૈત્રી કરાર એણે કર્યા હતા અને એને પણ અત્યારે એક બાળક પણ છે. તો આપણે બંને પાસા બાજુ જોઈશું, જે એમાં એની પૂર્વ પ્રેમિકા અને ચંદ્રિકાની પણ વાત કરીશું. અને આપણે જે છે હરેશ ચૌધરી અને ચંદ્રિકા ચૌધરીની લવ સ્ટોરી ક્યારથી ચાલુ થઈ અને ક્યાં સુધી તેનો કરુણ અંત આવ્યો, એ બંનેની આપણે માહિતી મેળવીશું. તો તમે વિડીયો સાથે બનાવેલા રહેજો અને હું છું મિત્રો ચિરાગ, અને આપણે હવે સ્ટોરીની શરૂઆતથી શરૂઆત કરીએ. મિત્રો, હરેશ ચૌધરી છે તે એનું મૂળ ગામ છે વડગામડા અને ચંદ્રિકા ચૌધરી છે એનું મૂળ ગામ છે દાંતિયા, જે બનાસકાંઠાના થરાદ તાલુકાની અંદર આવેલું છે. હરેશ ચૌધરીના પિતાનું નામ છે હિરજી ચૌધરી અને ચંદ્રિકાના પિતાનું નામ તો તમે જાણો છો, જે છે સેદાભાઈ દરગાભાઈ ચૌધરી છે. તેમણે મૈત્રી કરાર કરે છે અને જે આપણે એ બધા સારી રીતે જાણીએ છીએ કે ચંદ્રિકા છે તે પાલનપુરની અંદર નીટની તૈયારી કરતી હતી અને ત્યાં તે હોસ્ટેલની અંદર રહેતી હતી. પહેલે તો શરૂઆત સ્ટોરીની ત્યાંથી થાય છે કે હરેશ ચૌધરી તેના મિત્રની ગાડી લઈ અને થરાદ બસ સ્ટેન્ડની બહાર ઊભો હોય છે અને કોઈ જોડે વાત કરી રહ્યો હોય છે કે મારે પાલનપુર જવું છે અને પાલનપુર મારે આટલું કામ છે, એના માટે પાલનપુર જવું છે. ત્યાં બાજુમાં ઊભેલી ચંદ્રિકા પણ તે વાત સાંભળતી હોય છે અને ચંદ્રિકાને ખબર નથી હોતી કે હરેશ ચૌધરી છે અને હરેશ ચૌધરીને ખબર નથી હોતી કે ચંદ્રિકા છે. પણ બંને વાતો જે હરેશ ચૌધરી છે એ ફોનમાં વાત કરી રહ્યા હોય છે અને ત્યાં કને ચંદ્રિકા સાંભળે છે. તે સમય છે 21 ફેબ્રુઆરી 2025ની સાલ, આ જ વર્ષની અંદર, આજથી 6 મહિના પહેલા ફેબ્રુઆરી મહિનાની અંદર. ત્યારે ચંદ્રિકા હરેશ ચૌધરીને કહે છે કે તમે પાલનપુર જઈ રહ્યા છો? હરેશ ચૌધરી કે હા, હું પાલનપુર જઈ રહ્યો છું. ત્યારે ચંદ્રિકા કહે છે તો તમે પાલનપુર જતા હો તો મને પણ પાલનપુર લેતા જાઓ, મારે પાલનપુર જવું છે અને બસનો કોઈ ટાઈમ નથી. ત્યારે હરેશ ચૌધરી કહે છે હું એકલો જ છું ગાડીમાં, તમે મારી સાથે બેસી જાઓ. ત્યારે આ બંને જાય છે. ત્યારે બંનેની એકબીજાની વાત થતી હોય છે નોર્મલ રીતે, કારણ કે તમે રસ્તાની અંદર જતા હો તો વાત તો કરવાના જ છો. એટલે ચંદ્રિકા અને બંને વાતો કરે છે. તો ચંદ્રિકા કહે છે મારું ગામ દાંતિયા છે અને હું પાલનપુરની અંદર નીટની તૈયારી કરું છું. ત્યારે હરેશ ચૌધરી કહે છે મારું ગામ વડગામડા છે અને હું આ જે તે કામ કરું છું ને ત્યારે હું પાલનપુર જઈ રહ્યો છું.
ત્યારે પછી જે હરીશ ચૌધરી છે એ ચંદ્રિકાને એરોમા સર્કલ ઉતારી દે છે. પાલનપુરની અંદર આપણે જઈએ થરાદ બાજુથી તો ફર્સ્ટ અહીંયા એરોમા સર્કલ આવે છે, એ જગ્યાએ એરોમા સર્કલે ઉતારે છે અને એકબીજાના નંબરની આપલે કરે છે અને ઇન્સ્ટા આઈડીની આપલે કરે છે અને એમાંથી ઇન્સ્ટામાંથી બંને વાતો થવા લાગે છે. ચંદ્રિકા હોસ્ટેલની અંદર રહેતી હોય છે એટલે એને વાતો કરવામાં કોઈ પ્રોબ્લેમ થતો નથી, કારણ કે એને ત્યાં કોઈ રોકટોક કરવાવાળું મળશે નહીં. અને ચંદ્રિકા કલાકો સુધી ફોનમાં વોટ્સઅપ ચેટિંગ અને ઇન્સ્ટા ચેટિંગમાં વાતો કરતી હોય છે. પછી આ બંને ધીમે ધીમે વાતો કરતા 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 બંને ફ્રેન્ડશીપમાંથી બંને પ્રેમ થઈ જાય છે અને બંને લગ્ન કરે છે, સોરી લવ થઈ જાય છે બંનેને. પછી એક વખત ચંદ્રિકા જ્યારે તેના ઘરે કુટુંબીજનોમાં કોઈના લગ્ન હોય છે ત્યારે ચંદ્રિકા પાલનપુરથી ઘરે આવે છે. ત્યારે એના ફેમિલીવાળા છે એ એને ચંદ્રિકાને જુએ છે, તેના ચંદ્રિકાના વર્તનમાં થોડો એમને ફેર લાગે છે. ત્યારે પછી ચંદ્રિકા એમને કહે છે, ચંદ્રિકાના મમ્મી પપ્પા છે, એના ભાઈ છે, એના કાકા કહે છે, તારે અત્યારે હવે આપણે ભણવું નથી, તું ભણવાનું બંધ કરી દે અને તું ઘરે જ રહે. ત્યારે ચંદ્રિકા હરીશ ચૌધરીને કોલ અથવા મેસેજ કરીને કહે છે કે મારા ફેમિલી મને ભણવાની ના પાડે છે, જેના કારણે આપણે પછી નહીં મળી શકીએ અને નહીં રહી શકીએ, એટલા માટે આપણે હવે સાથે લગ્ન કરી લઈએ. એની પહેલાં તો જ્યારે તે મૈત્રી કરાર કરે છે એની પહેલાં બંને ફેબ્રુઆરી મહિનામાં મળે છે. એના પછી તો તે 4-6 મહિના પાલનપુરની અંદર રહે છે, ઘણી જગ્યાએ ફરવા પણ જાય છે, બંને સાથે ફરે છે, અલગ અલગ જગ્યાઓ, સ્થળો, રાજસ્થાન, મધ્યપ્રદેશ એવી એવી જગ્યાએ ફરે છે. પછી એના પછી 4 મહિના પછી જે એમના લગ્નનું હોય છે ત્યારે એ ઘરે આવે છે. ત્યારે ચંદ્રિકાના ફેમિલીવાળા ચંદ્રિકાને ના પાડે છે કે તારે હવે ભણવું નથી, આટલે જ રહેવા દે અને આપણે તું ઘરે કર, કામ કર અને ઘરે રહે. તો ચંદ્રિકાના કહે છે કે ના, મારે ભણવું છે અને મારે પાલનપુર જવું છે. ચંદ્રિકા પછી પાલનપુર આવે છે, ત્યાં રહે છે અને ચંદ્રિકા મેસેજ કરી અને ફોન કરી અને આને જણાવે છે કે આપણે હવે મૈત્રી કરાર કરી લઈએ. તો આ બંને છે તે મિર્જાપુર, અમદાવાદની અંદર મિર્જાપુર વિસ્તાર છે, મિર્જાપુરની અંદર કોર્ટમાં જઈ તારીખ છે 4/6/2025ના રોજ તે બંને મૈત્રી કરાર કરે છે. મેં કીધું ને કે ફેબ્રુઆરી મહિનાની અંદર થાય છે એટલે બીજો મહિનો અને ત્યાંથી 4 મહિના પછી એટલે છઠ્ઠો મહિનો આવી જાય, એટલે 4/6/2025ના મિર્જાપુર કોર્ટની અંદર બંને મૈત્રી કરાર કરે છે. મૈત્રી કરાર કરી અને પછી ત્યાંથી ફરવા જાય છે મધ્યપ્રદેશની અંદર આવેલા ઉજ્જૈનમાં, ત્યાંથી રાજસ્થાન ફરવા જાય છે. પછી ઘરનાઓને ખબર પડે છે કે જે આપણી દીકરી છે કે ચંદ્રિકા, એમના પિતાજી છે સેધાભાઈ છે, કાકા શિવરામભાઈ, એમને ખબર પડે છે કે ચંદ્રિકા તે હાજર નથી અને ભાગી ગઈ છે. તે પછી થરાદ પોલીસ સ્ટેશનની અંદર આવી અને ફરિયાદ નોંધાવે છે કે ચંદ્રિકાને ગુમ થયાની. ત્યારે ચંદ્રિકાને પછી ગોતવામાં આવે છે અને ચંદ્રિકા ત્યાંથી રાજસ્થાનથી મળે છે, જ્યાં મૈત્રી કરાર કરી અને પછી ગયા હોય છે ત્યાં રાજસ્થાનના ભાલેસર શહેરમાંથી મળે છે.
તો હવે આપણે સ્ટોરીનો થોડોક આગળ વળાંક લઈ લઈએ કે ચંદ્રિકાને કેવી રીતના એનું ખૂન થયું, કેવી રીતના એની હત્યા થઈ, હત્યાની અંદર કેવી રીતના કોણ કોણ હત્યાની અંદર હતા અને કેવી રીતના થયું. પછી ચંદ્રિકાએ શું શું મેસેજ કર્યા હતા કે જે હરેશ ચૌધરીને, એ પણ તમે જાણો છો સારી રીતે, પણ એ આપણે જોઈશું. હરેશ ચૌધરીએ મેસેજના રિપ્લાય કેમ નતા આપી શક્યા અને ચંદ્રિકાનું મૃત્યુ થઈ ગયું, એના વિશે પણ માહિતી જાણીએ આપણે. પછી રાજસ્થાનના ભાલેસરથી મળી આવે છે કે ચંદ્રિકા અને હરેશને બંનેને એક ગાડીની અંદર સાંચોર સુધી લાવવામાં આવે છે, જે થરાદથી 45 કિલોમીટર દૂર છે. પછી ત્યાંથી હરેશ અને ચંદ્રિકાને અલગ અલગ બસ અલગ અલગ ગાડીમાં બેસાડવામાં આવે છે. ચંદ્રિકાને સીધી લઈ જવામાં આવે છે પોલીસ સ્ટેશનની અંદર અને હરેશ ચૌધરીને કોઈ અન્ય ગુનાની માટે બીજી જેલની અંદર મોકલવામાં આવે છે. એટલે એ બીજી જેલ એને બીજી જગ્યાએ શિફ્ટ કરી દેવામાં આવે છે કે અન્ય કેસો એના ઉપર હતા એના કરી અને એને અલગ જેલમાં મોકલવામાં આવે છે. પછી ચંદ્રિકાને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે, સમજાવવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે કાલે બપોરના તમે આવજો, તમારું સ્ટેટમેન્ટ લેવું પડશે. તો ચંદ્રિકાને તે લોકો બીજા દિવસે 3 વાગે પોલીસ સ્ટેશન બોલાવે છે અને લગભગ 7-8 વાગ્યા સુધી પોલીસ સ્ટેશનની અંદર રાખવામાં આવે છે અને એનું સ્ટેટમેન્ટ લેવામાં આવે છે. હરેશ ચૌધરીએ એક મીડિયા દ્વારા કીધું છે કે એ ખબર નહીં કે ચંદ્રિકા જોડે એવું તે કયું સ્ટેટમેન્ટ લીધું હતું કે તમે આટલા કલાકો સુધી 3 વાગ્યાની આવેલીને તમે 7-8 વાગ્યા સુધી પોલીસ સ્ટેશનની અંદર બેસાડી રહો. તો એ વખતે ચંદ્રિકાએ એવું કીધું હતું કે મારે ઘરે જવું નથી, મારે જવું છે હરેશ જોડે, તમે મને હરેશ જોડે મૂકી જાઓ. ત્યારે પોલીસવાળાઓ અને જે છે તે આ લોકોએ એના માતા પિતા માન્યા નહીં અને ચંદ્રિકાને ઘરે લઈ ગયા. ચંદ્રિકાને ઘરે લઈ ગયા અને જ્યારે આ જેલની અંદર હોય છે હરેશ ચૌધરી, ત્યારે હરેશ ચૌધરીને જામીન મળે છે. 21 જૂનના દિવસે જામીન મળે છે, એટલે જેલની બહાર આવે છે. એ વખતે એમાં જેલમાં હોય એટલે ફોન તો હોય નહીં, આપણને ખબર છે. તો એ ફોન હોય છે તે ત્યાંના કોન્સ્ટેબલ જોડે હોય છે. ત્યાંથી કોન્સ્ટેબલ એને ફોન આપે છે, એના ફોનની અંદર બધી તે એપ્લિકેશનો ઇન્સ્ટોલ કરે છે, જેમાં કે લોગિન કરે છે, ફેસબુક છે, ઇન્સ્ટા છે, વોટ્સઅપ છે, બધું ચાલુ કરશે. અને ઇન્સ્ટાની અંદર મેસેજ આવે છે ચંદ્રિકાના. મેસેજની અંદર એવું લખેલું હોય છે, હરીશ તું મને બચાવી લે, મારી ફેમિલીવાળા મને મારી નાખશે અથવા મને એવું કહે છે કે તારા લગ્ન કરાવી દઈશું અને જો હું લગ્ન નહીં કરું તો મારી ફેમિલીવાળા મને મારી નાખશે, હરીશ તું બચાવી લે, પ્લીઝ તું મને હરીશ બચાવી લે. આવા ઘણા બધા મેસેજ આવેલા પડ્યા હતા હરીશના ફોનમાં. તે હરીશે પછી ત્યાંથી આવે છે 21 તારીખે હરીશને જામીન મળી જાય છે, હરીશ છૂટી જાય છે. હરીશને પછી 23 તારીખે હરીશ હેબિયસ કોર્પસ હાઈકોર્ટ અમદાવાદની અંદર દાખલ કરે છે. હેબિયસ કોર્પસનો અર્થ એવો થાય છે કે તમે કોઈને અંદર અટકાયતની અંદર રાખેલા હોય તો તમે અટકાયતની અંદર જેને રાખ્યો હોય એને હેબિયસ કોર્પસ કહેવાય. તે પછી અમદાવાદ હાઈકોર્ટને કહે છે કે તમે ચંદ્રિકાને, મારી પ્રેમિકા ચંદ્રિકાને એના માતા પિતાએ અટકાયતમાં રાખી છે, ગોંધીને રાખી છે, તમે એને છોડાવી લાવો.
ત્યારે હાઈકોર્ટ કહે છે કે થરાદ પોલીસને 27 જૂન, જે આ 23 તારીખે તે રીટ કરે છે અને એના પછી 4 દિવસે 27 તારીખે હાઈકોર્ટ છે તે થરાદ પોલીસ સ્ટેશનમાં એક મેસેજ આપે છે અને કે તમે ચંદ્રિકાને કોર્ટની અંદર હાજર કરો. પણ ચંદ્રિકાને કોર્ટની અંદર હાજર કરવા એની પહેલા 23 તારીખે હરીશ ચૌધરીએ કે જે હેબિયસ કોર્પસ કરી હતી, તે રીટ કરી હતી, એ કોઈ કારણોસર એમના ઘરે ખબર પડી જતી હોય છે અને કે ચંદ્રિકા ફરીથી ભાગી જશે અને અમારી સમાજની અંદર બદનામી થશે. એટલા માટે એના જે પિતા છે અને કાકા છે એની હત્યા કરે છે. એ આપણે જાણીએ કે હત્યા કેવી રીતને કરી અને કેવી રીતના તેને ઠંડા કલેજે હત્યા કરવામાં આવી. અને પહેલું તો 27 તારીખે જે હાઈકોર્ટ છે એ થરાદ પોલીસ સ્ટેશનવાળા થરાદ પોલીસને કહે છે કે તમે ચંદ્રિકાને હાજર કરો. પણ એ ચંદ્રિકાને હાજર કરવા જાય છે ત્યારે ચંદ્રિકાને 24, 23 તારીખે, 21 તારીખે જેલમાંથી છૂટે છે, 23 તારીખે રીટ કરે છે, 27 તારીખે ચુકાદો આપે છે. ત્યારે એવું જાણવા મળે છે કે 24 તારીખે ચંદ્રિકાએ સુસાઇડ કરી લીધું છે, ચંદ્રિકાએ આત્મહત્યા કરી લીધી છે. હવે આ જાણે છે અને હરીશ છે મેસેજ લઈ અને જે અલગ અલગ જગ્યાએ છે, એમ આપણા ગૃહમંત્રી છે, પીએમ છે, સોરી સીએમ છે, એમને અલગ અલગ છે, એમને અલગ અલગ જગ્યાએ બધી જગ્યાએ એક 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 અરજી આપે છે અને કહે છે કે મારા ઉપર મારી પ્રેમિકાના આવા મેસેજ આવ્યા હતા અને એવું કહેવામાં આવ્યું હતું કે મારી હત્યા કરી નાખશે, હું લગ્ન નહીં કરું તો. પછી 24 તારીખે હત્યા કરવામાં એવી રીતના હત્યા કરે છે કે જે ચંદ્રિકાના કાકા છે, જેનું નામ શિવરામભાઈ દરગાભાઈ ચૌધરી છે, એ ચંદ્રિકાને એવું કહે છે કે તારું જમવાનું આજે મારા ઘરે બનાવીએ. એટલે ચંદ્રિકાને ફોહલાવી મનાવી અને તેમનું ખાવાનું, ચંદ્રિકાનું ખાવાનું છે તે શિવરામભાઈના ઘરે બનાવે છે અને જ્યાં ચંદ્રિકાને જે ખાધા પછી દૂધ આપે છે, દૂધની અંદર ઊંઘની ગોળીઓ નાખી દે છે, એટલે ચંદ્રિકા છે ટૂંક સમયની અંદર ભેર ઊંઘમાં સૂઈ જાય છે. પછી આની અંદર નામ બે આયા છે, એક પિતા છે એના સેદાભાઈ દરગાભાઈ ચૌધરી અને કાકા છે શિવરામભાઈ દરગાભાઈ ચૌધરી. તે બાજુની અંદર ઓયડી હોય છે, એ ઓયડીની અંદર સુતેલી ને સુતેલી ચંદ્રિકાને લઈ જવામાં આવે છે અને ચંદ્રિકાને ત્યાં તેના જ દુપટ્ટાથી ગળું દબાવી અને એને મારી નાખવામાં આવે છે. ચંદ્રિકાને ઊંઘની તો ગોળીઓ આપેલી હતી, બેભાન અવસ્થા હતી અને ખબર પણ નથી હું ક્યાં છું, મારી સાથે શું થઈ રહ્યું છે. ઊંઘમાં ને ઊંઘમાં એને કાયમ માટે સુવડાવી દે છે એના પિતા, સગા પિતા, અને પછી એને એ જ દુપટ્ટાથી લટકાવી દેવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે ચંદ્રિકાએ સુસાઇડ કર્યું છે. અમુક જગ્યાએ એવું પણ કહે છે કે ચંદ્રિકાને હાર્ટ એટેક આવ્યું છે. પછી સાંચો ચંદ્રિકાને કે હાર્ટ એટેક આવ્યું છે અને પછી તે ચંદ્રિકાને તેના પિતા સેધાજી ફરાર થઈ જાય છે. શિવરામને હાજર કરવામાં આવે છે અને તે માનતા હોતા નથી કે કુદરતી રીતે થઈ ગયું છે, આમ છે તેમ છે. અરે ચૌધરી એક દાવો કરે છે પછી તો કે તમે કે પોલીસને જાણ નથી કરી, તમે કોઈને કીધું નથી, પીએમ નથી કરાવ્યું અને તમે ડાયરેક્ટ જ ચંદ્રિકાને અને સવારના 7 વાગે, 6-7 વાગે ચંદ્રિકાને ડાયરેક્ટ કોઈને કીધા વગર, કોઈને ખબર વગર અગ્નિ સંસ્કાર કરી નાખી અને સબૂત મિટાવવાની કોશિશ કરે છે. પણ આપણી એક કહેવત છે કે ચોરના પગ હંમેશા કાચા હોય છે, એટલે તરત જ આ પિતા પકડાઈ જાય છે અને પિતા પણ પોલીસ સ્ટેશનની અંદર કબૂલ કરી લે છે કે હા, અમે ચંદ્રિકાની હત્યા કરી છે. તો મિત્રો, બીજી વાત એમ કે હું એ કહેવા માંગુ છું કે જ્યારે આપણી એક ગુજરાતી કહેવત છે કે જ્યારે પિતા અને પુત્ર બે એક જેવડા લાગવા માંડે, આપણી એક કહેવત છે કે પિતાના ચંપલની અંદર પુત્રનો પગ આવી જાય તો એને મિત્ર માની લેવો. એટલે પિતા જેવડો જ પુત્ર થાય તો એના પિતાએ એના પુત્રના કંભે કંભો મિલાવી અને સમજાવવો પડે, સમાજના રીત ભાત, સમાજ વિશે અને સારા ખોટાની શિખામણ આપવી જ જોઈએ. એવી રીતે આ કેસની અંદર પણ થોડીક ચંદ્રિકાની માતાની પણ ભૂલ થાય છે. જેવી રીતે આપણી દીકરી યુવાન થાય તો એની માતાને એની દીકરીને સખી માનવી પડે. એની દીકરીને સખી માની અને એના સમાજના સારા વિશે, સારા ખોટા વિશે અને શું સારું શું ખોટું એના વિશે માહિતી આપવી જોઈએ. જો એને એના પરિવારને હરેશ પસંદ નહોતો તો એની દીકરીને સમજાવવી જોઈએ કે એ માણસ આવો છે, આમ તેમ છે. આ કોઈને મારી, પોતાના સંતાનને મારી અને કેટલા હદ સુધી આ સારું વસ્તુ તમે કરી કહેવાય. હું એવું કહેવું છું કે આવું પગલું ભરતું પહેલાં તમે તમારા દીકરાને સમજાવો અને જો એ તમને એવું લાગતું હોય આબરૂ જાય એવું છે, આમ છે તેમ છે, તમે એને સમજાવો અને જો સમજતા હોય, દીકરો દીકરી વ્યવસ્થિત સામે સામે પાત્ર સારા હોય તો બની શકે છે કે અત્યારે ઘણી જગ્યાએ થાય છે, તમે મેરેજ કરાવી શકો છો એમાં. અને આ તો બંને એક જ કાસ્ટના ચૌધરી હતા એટલે એમાં કોઈ પેલું નો ડાઉટ વાળે. અને જે આપણે બીજી શરૂઆતની અંદર વાત કરી કે ચંદ્રિકા સિવાય પણ હરીશ ચૌધરીની બીજી પ્રેમિકા હતી, તો મિત્રો એ બીજી પ્રેમિકાનું નામ, ગામ કોણ હતી એના વિશેની માહિતી આપણે આવતા એપિસોડની અંદર મેળવીશું. તો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. અને જો ચંદ્રિકાની જે બીજી પ્રેમિકા, ચંદ્રિકા સિવાય જે હરીશની બીજી પ્રેમિકા હતી, જેને એક અત્યારે 8-9 માસનો દીકરો પણ છે, એના વિશેની માહિતી પણ આપણે મેળવીશું. અને તમે પણ એના વિશે સંપૂર્ણ માહિતી મેળવવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો, તો આપણે એનો વિડીયો પણ ટૂંક સમયમાં લાવીશું. તો મિત્રો, જય હિન્દ, જય ભારત. આટલેથી આપણે આ વિડીયો પૂર્ણ કરીશું.